Gogdi ભાભી, એક વાત કહું તને? હા, બોલો ને લંગુબેન, શું કેવું છે તમારે? હું એમ કહું છું કે આ શીબરી માસીનો એક જ પગ કેમ છે? એક પગ ક્યાં ગયો છે? હું ક્યારુની વિચાર કરું છું, ઘણા ખરા મહેમાન નથી આવ્યા. તમે ક્યાંય વ્યવહાર કર્યો છે કે વ્યવહાર કર્યો જ નથી? કે કોઈ પૈસાનો આ વ્યવહાર કરવા કોઈ આવ્યા જ નહીં, બધા ખાઈ ખાઈને વૈયા ન જાય એમ કહું છું. શીબરી માસીના આવડા પગ છે ને ઈ સ્પ્રિંગ વાળા સડાવ્યા છે ને, તે સાર્સિંગ કરવું પડે એમ કીધું તું ડોક્ટરે, તો સાર્સિંગમાં મૂક્યો હશે. તો હમણાં મને શીબરી માસી કહેતા હતા કે સાર્સિંગ નથી મારા પગમાં, અને ક્યાં લાઈટ વહી ગઈ, કઠણાઈ હોય ને એટલે સાર્સિંગમાં પડ્યો હશે. ઠીક, એવું છે એમ ને. અને કોઈ મહેમાની નથી. બધા મહેમાન આવે અને બધા વ્યવહાર લખાવે ને ઝીણકીને ને ઝીણિયાને, ઝીણકી ભાભીને ને ઝીણિયા ભાઈને પૈસા આપે ને પછી જ ખાવા દેજો, ત્યાં સુધી કોઈને ખાવા ન દેતા હો. એવું ન કરાય કાંઈ, બધાને જબરજસ્તી થોડી આપણે કરે કે તમે પૈસા લખાવો ને લખાવો. પણ લંગુબેન, એક વાત કહું, મને તો ડોચીના દાંત આવે છે. ડોચીમાં ટી શર્ટ પહેરી લીધું છે ઝીણકીનું.
ઝીણી, હું છે ને હાવ કંટાળી ગઈ છું બેહી બેહીને. એક તો ગરમી ને બફારો કેવો થાય છે. હજી કોઈ મહેમાની આવ્યું નથી અને મને ગોગડી બેન શું કે તું અહીંથી ઊભી ન થાતી, તોય હું ઘડીક બહાર આટો મારતી આવું. અત્યારે ઝીણકુડી તું બેઠી રહે ને, પછી આપણે હમણાં બધા મહેમાન વયા છે ને પછી હું તને બહાર આટો મરાવા લઈ જઈશ. આપણે ફોર વ્હીલ લઈને પછી આટો મારવા જઈશું હો. હા, તે કાંઈ વાંધો નહીં, તો બેઠી રહો મારા ઝીણ, મારો ઝીણિયો.
ગોગડી, જમવાનું શું રાખ્યું છે? હું તો આ વખતે રસોડે આટો મારવા નથી ગઈ. મારા પગ ભાંગી ગયા છે ને હું કે હવળી એકતી નથી, જઈ એકતી નથી, અને નકર તો હું બધે આટો મારી એવું રખડી આવું કે હું જમવાનું છે ને હું નહીં, કોણ મહેમાન આવ્યા છે ને કોણ નથી આવ્યા, ને આ વખતે તો મેં કાંઈ જોયું નથી. ગોગડી, મને કહેતો ખરી બેટા.
શીબરી માસી, જમવાનું તો બહુ સારું રાખ્યું છે. ઓલી રબડી, પછી પૂરી, મોહનથાળ, મેથી પાક, પછી ઘણું બધું મને યાદ નથી આવતું. પછી ઓલો ગાજરનો ને કોબીનો ને એવો સંભારો, પછી છાશ રાખી છે, રોટલી રાખી છે અને ભૂંગળા, ઊંધિયું રાખ્યું છે, પછી ચણાનું શાક રાખ્યું છે, પછી આપણે નિવેદ બનાવ્યા છે. એટલે કેટલું બધું જમવાનું રાખ્યું છે. મારા વાલા શીબરી માસી, તમે છે ને થોડું થોડું જરીક જરીક ખાશો ને તોય ધરાઈ રહેશો. એટલું બધું રાખ્યું છે જમવાનું. તમે જમશો ને તો તમને એમ થાય, ઓહો, સરસ છે જમવાનું. બધા મહેમાને વખાણ કરવાના છે.
ગોગડી બેટા, ગોણીયુંને જમાડી દીધી છે?
પેલા શીબરી માસી, તમે ત્યાં બહાર નહોતા, તમે રૂમમાં હતા. પેલા છે ને પગલા ભરાવ્યા, પછી ગોણીયુના પગ ધોયા અને હમણાં ગોણીયુને જમવા બેહાડવાની છે.
તો પેલા ઈ કરાય ને, પેલા ગોણીયુંને જમાડી લેવાય, પછી અહીંયા આશીર્વાદનું ઈ બધું રખાય.
ના ના શીબરી માસી, ઈ નો કરાય, પેલા આશીર્વાદનું રખાય. આ બધાયને પૈસા જે આપણે વ્યવહાર હોય ને દેવાના હોય દઈ દે, નકર ખાઈ ખાઈને વૈયા જાય, કોઈ કાંઈ દે નહીં બાપા.
અહીંયા ઝોંગાભાઈ છે, ઝોંગાભાઈ નું કામ છે.
આ રહ્યો ઝોંગો, હું અહીંયા જ છું. બોલો બોલો, શું કામ છે?
તમને રસોડે બોલાવે છે, ઘણા ખરા વાસણ નથી મળતા, તો કોકે એમ કીધું કે ઝોંગાભાઈએ મૂક્યા છે, તો તમે ફટાફટ હાલો અને તમને ત્યાં બોલાવે છે બધા. તમારું બહુ, તમે તો બહુ ખાસ લાગો છો, ઝોંગો ઝોંગો જ થાય છે.
પાઘડી વાળા ભાઈ, હું કાંઈ જેવો તેવો માણા નથી. આ છે ને, આ દુનિયામાં હું વન પીસ છું, વન પીસ. મારી જેવો બીજો કોઈ છે નહીં. હું બ્રાન્ડ છું, બ્રાન્ડ. હું
હા, એ તો લાગે જ છે વન પીસ હો. હાલો હવે.
ગોગડીબેન, બીજું કઈ કામકાજ હોય તો કહેજો, હું આવું છું હમણાં હો.
એ આ ઝોંગાભાઈ, જાઓ હો. ભૂતડી, તે મારી જિંદગી બરબાદ કરી નાખી હો. હું તને હાચો પ્રેમ કરતો તો તું મને મૂકીને વહી ગઈ ને. તારી જેવા કાળિયા કલુટાને કોણ પ્રેમ કરે? હું તને થોડો હાચો પ્રેમ કરતી હતી કાંઈ? તને સબક શીખવાડવા મેં તારી હારે એવું નાટક કર્યું હતું. તે લંગુની જિંદગી બરબાદ કરી નાખી. લંગુ બિચારી રૂપાળી જ છે અને તું મારા પ્રેમમાં પડી ગયો. તને લંગુ હારે પ્રેમ, મારી હારે પ્રેમ, તો હું તને આખા મલક હારે બધા હારે પ્રેમ થઈ જાય? અત્યારે તું મને ન બોલાવતો, નકર તું અહીંયા માર ખાઈશ. અને આ બિચારી ગોગડીને ઘરે પ્રસંગ છે, એનો પ્રસંગ બગાડીશ હો. કાળિયા કલુટા, વયો જાય ભાઈ. મારી વાલી ભૂતડી, તો આઈન પા વઈ ને ન્યા કેમ ઊભી છો? આપણે ત્રણેય મેચિંગ મેચિંગ કર્યું, તેન મેન લંગુ બેને. સરસ સરસ લાગે છે હો ભૂતડી તું. તુંય બહુ મસ્ત લાગે છે, લંગુય સરસ લાગે છે. હું અહીં ઊભી છું, મને ઊભી રહેવા દે ને.
ગોગડી, ઝોંગો આવે ને હમણાં તો એને કહેજે ને ઓલો મારો પગ લેતા આવે, ચાર્જિંગમાં મૂક્યો છે ને, જરીક મગાઈ લેજે ને ગોગડી બટા.
કાંઈ વાંધો નહીં શીબરી માસી, હમણાં મગાવી લઉં હો. વલંદી હજી નથી આવી, આ ધોળકી આવી છે, પણ વલંદી કેમ ખાવા નહીં આવી હોય? એને ફોન તો કોક કરો. મારો ફોન તો ક્યાંય પડ્યો હશે, મને ખબર જ નથી. સુડેલ, ફોન કરતો વલંદીને.
हाँ वलंदी, वो गोगड़ी के घर वो प्रसंग है ना श्रीमत का, तो तुम्हें यहाँ खाने के लिए आना है। क्या तुम्हारा हस्बैंड क्या बोल रहे? क्या प्रोग्राम है इधर गोगड़ी? ગોગડિયા, વલંદી નો ઘરવાળો એમ કે છે કે શેનો પ્રોગ્રામ છે એમ, તો ઈ બે જમવા આવે એમ કે છે.
એને કે સરીમત કા પ્રોગ્રામ હે, સરીમત કા વિવાહ હે, લગન કા વિવાહ, સરીમત કા વિવાહ, ગોદ ભરાઈ કા વિવાહ, શું કહેવાય એને?
ગોદ ભરાઈ કા વિવાહ હે, લગન કા વિવાહ. હા, હમણાં આવે છે એમ કીધું હો ગોગડી.
હા તે કાંઈ વાંધો નહીં, આવડા આશીર્વાદ દેવા હજી કોઈ આવ્યા નહીં તો બધા ક્યાં હશે? હે લંગુબેન, આટો મારવો છે આપણે બેન?
ગોગડી, ક્યારે જમવાનું છે? તો હું આશીર્વાદ આપી દઉં, પછી મારે જાવું છે જમીન હું ઘરે, મારે આજ મહેમાન આવવાના છે.
હમણાં બધા આશીર્વાદ દઈ દે એટલે બધા એક કામ કરો, તમે બધા દેતા જાઓ અને ઈ બધા હમણાં આવશે એટલે આપી દેશે. તમારે જેમ જાવું હોય ને જમવા, એ આશીર્વાદ દઈને જમી આવો ને પછી ઘરે જવું હોય ને તો છૂટ છે તમને બધાને. ગોગડી બેટા, મારે આશીર્વાદ દેવાના છે, નકર હું જમી આવું. હવે મને આ ટી-શર્ટ પહેર્યું છે ને, ગરમી બહુ થાય છે, તો હું જમીન ઘરે વહી જાઉં અને એસી ચાલુ કરીને હુઈ જાઉં. હવે બફારો બહુ થાય છે, હવે ચોમાસું આવે થારું ગળે આવ્યા છે. નહીં, તમારે કાંઈ દેવાનું નથી, તમે ડોશીમાં સીધા જમી આવો અને જમીન સીધા ઘરે વયા જાઓ અને જીનકુનું ટી-શર્ટ પછી દઈ જાજો, નકર ઈ તમારે બાદ છે. એનું ફેવરિટ ટી-શર્ટ તમે ઠપકારી લીધું છે. અને શીબરી માસીનું તો બોલાય એવું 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 તમે બધું ઠપકારી લીધું, પહેરી લીધું છે.
શીબરી માસીને બિચારાને ખબર નથી, નકર ઈ મારી હારે બાધે કે ડોશી મારું ઓલું સોરી ગયા ને પેલું સોરી ગયા ને. શીબરી માસી હારે તમારે પહેલેથી એટલી દાસ છે નહીં ડોશમાં? એને કહેજે શીશી ઉપર શું હોય? બૂસ, શીબરીનું બૂસ લગાડી દેવાનું છે. બૂસ મારી દીધું. શીબરીનું કાંઈ વસ્તુ પાછી નહીં દઉં, ઝીણકીની વસ્તુ પાછી આપી દેશ. એટલે હવે મને કહેતી નહીં, ઓકે? હા તે અત્યારે મારે કાંઈ તમારે ધડીકા નથી કરવા. જાઓ, વયા જાઓ. મારો ગોગડો ક્યાં હશે? મારો જીવ, મારો કાનુડો. હા તે કાંઈ વાંધો નહીં, હું જમીન સીધી ઘરે વહી જઈશ હો, પછી તું મને કહેતી નહીં કેમ વૈયા ગયા. લંગુબેન, આ છોકરા ક્યાં ગયા આપણા? ઢીંગલી તમારી ક્યાં તમે હુવડાવી છે? ગોગડિયાને મેં નથી ભાળ્યો. હાલો તો બહાર આટો મારતા આવી. મને કાંઈ ખબર નથી. મેં મમ્મીને કીધું તું આપણા ઘરે મેં મારી ઢીંગુને હુવડાવી હતી ને મમ્મીને કીધું તું કે અહીં મેં ઢીંગુને હુવડાવી છે ને મમ્મી કોકને ધ્યાન રાખવાનું કીધું તું ને મમ્મી પછી અહીં વહી આવ્યા હતા. તો મને ખબર નથી ઢીંગલી મારી ક્યાં છે ને મેં નહીં નથી જોઈ, ગોગડિયાને નથી જોયો. તો હાલ બે નણંદ ભોજે આટો મારતી આવી. હજી કાંઈ કોઈ આવ્યું નથી. હાલ તો.
ગોગડી બેન, તમને છે ને ગોગડાભાઈ બોલાવે છે, જાઓ, રસોડે ઊભા છે ઈ.
એને નો કહેવાય અહીંયા આવે, મારે અહીંયા જવાનું. બોલાવો એને, અહીંયા આવે.
એણે એમ કીધું કે મારે અહીંયા કેટલું બધું કામ છે, ગોગડીને અહીંયા મોકલો. તમે અહીંયા જાઓ ગોગડી બેન.
હા તે કાંઈ વાંધો નહીં. હાલો લંગુબેન, આપણે જાવી, પછી આવશું. હાલો અહીંયા. હા હાલ જોતા આવી. અને મેં છે ને ઓલું જમવાનું રાખ્યું છે ને ઈ મેં નથી જોયું. બધા બહુ વખાણ કરતા, બહુ સરસ હોલ રાખ્યો છે જમવાનો ઈ તે. તો હાલ ને થોડું ઘણું ખાતા જઈ, ઠંડુ પીતા જઈ, છાશ પીવીશ મારે. લંગુબેન, ઘડીક ખમો, મારા વાલા સબસ્ક્રાઈબર આરે વાત કરી લઉં કે મારા વાલા વાલા સબસ્ક્રાઈબર, તમે બધા મને બહુ મિસ કરો છો, હું પણ તમને બહુ મિસ કરું છું. તમે વોટ્સએપમાં મેસેજ કરીને કહો છો ગોગડીબેન વિડીયો કેમ નથી આવ્યો, કેમ નથી આવ્યો. તો હું તમને એક વાત કહેવા માંગુ છું કે અત્યારે હું વેકેશન કરવા આવી છું મમ્મીના ઘરે, એટલે ટાઈમ મળતો નથી વિડીયો બનાવવાનો. તો મને માફ કરી દેજો, દિલથી સોરી. અને તમારો કિંમતી ટાઈમ આપવા બદલ દિલથી thank you. અને એક વાત કહેવા માંગુ છું, આવે 18 તારીખે, આવે એ રવિવારે સરસ મજાનો સુરતમાં હેલ્થ સેમિનાર છે. તમે કદાચ મારું સ્ટેટસ જોયું હશે, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી પણ જોઈ હશે અને વોટ્સએપમાં મેં મેસેજ પણ તમને બધાને કરેલા છે કે સુરતમાં હેલ્થ સેમિનાર છે અને સરસ મજાનું ત્યાં આપણને હેલ્થ નોલેજ મળવાનું છે. આપણું શરીર કેટલું કિંમતી છે એનું નોલેજ આપણને મળવાનું છે અને મારી હારે તમને મળવાનો રૂબરૂ મોકો મળશે, આપણે સાથે જમશું. તો તમારે આવવું હોય તો ફટાફટ મને વોટ્સએપમાં ડીએમ કરો. હવે ટાઈમ બહુ છે જ નહીં, કારણ કે 2-3 દિવસ જ રહ્યા છે. આજ ગુરુવાર તો થઈ ગયો, ગુરુ, શુક્ર ને શનિ 3 જ દિવસ છે, ગણવીને તો 2 જ દિવસ છે. તો 2 જ દિવસમાં મારે ટિકિટ કન્ફર્મ કરાવવાની હોય તો ફટાફટ મને વોટ્સએપમાં ડીએમ કરો મારા વાલા ફ્રેન્ડ. Thank you. તો તમારે સુરત હેલ્થ સેમિનારમાં આવવું હોય તો ફટાફટ મને વોટ્સએપમાં ડીએમ કરી શકો છો ફ્રેન્ડ, કોલ પણ કરી શકો છો. Thank you.